જી.
તો બાપુ, બચુભાઈ ખાબડના પુત્રોની પણ ધરપકડ થઈ, ત્યારે આપનો ઇનર વોઇસ બહાર ના આવ્યો?
જી.
ત્યારે આપના અંતરાત્માથી કોઈ અવાજ ન સંભળાયો?
હું અત્યારે તમારા કરશન બાપુ ભાદરકા તમારી સામે દેશના વડાપ્રધાન બોલી રહ્યા છે, તમે કઈ રીતે જોઈ રહ્યા છો? હું વડાપ્રધાન છું દેશનો. કરશન બાપુ ભાદરકાનું થોડું માર્કેટમાં ચાલે છે, ઘસો કોઈ પણ મુદ્દો લઈને તો તમે પેલા તમારા બાળકને બચાવશો કે પાડોશીના બાળકને?
ધરતી ઉગે એને કોઈ ના પૂગે. તો હીરા જોટવા સામે જે આરોપ લાગ્યા છે એ પણ આપની પાર્ટીની અંદરથી જ ઉઠ્યો છે બાપુ.
જી જી
તો એમણે પચીસો કરોડના ખોટા કામ કર્યા એવો પણ આરોપ તો લાગ્યો છે ને બાપુ?
જી જી આરોપ છે,
અને એ પણ આપની પાર્ટીના જ નેતાએ લગાવેલો છે બાપુ.
આરોપ એ તો હું કઉ છું કે ચૈતરભાઈએ એનું કર્મ કર્યું, મેં મારું કર્મ કર્યું.
તો આપને એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક એ આ જાતિવાદી માનસિકતા અથવા જાતિવાદી પાર્ટી છે, આરોપ ક્યાંક ને ક્યાંક સત્યની નજીક જઈ રહ્યો છે?
સમર્થન શબ્દ છે ને એ મીડિયાએ બે દિવસથી ઉભો કરેલો છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વરાજ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. ગુજરાતમાં મનરેગા કૌભાંડ યોજના અને આ આખા મનરેગા યોજનાની અંદર જે કૌભાંડ થયું એ તથાકથિત કૌભાંડ વિશે કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવાની ધરપકડ કરવામાં આવી, એમના પુત્રની પણ ધરપકડ કરવામાં આવી છે અને એ બાબતે આપણી સાથે આજે જોડાયા છે આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુ ભાદરકા. બાપુ, આપનું સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
Thank you.
બાપુ, સૌથી પહેલો સવાલ એ છે કે મનરેગા યોજનામાં કૌભાંડ થયું છે અને આદિવાસી જિલ્લાઓમાં ગરીબ લોકોના રૂપિયા યેન કેન પ્રકારેણ પચાવી પાડીને પોતાના ગજવા ભર્યા છે, તેવો આરોપ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ કર્યો છે અને આપ ખુદ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છો અને હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવ્યા, શું કહેશો?
જી, પેલા વાત તો હું એ કરી દઉં કે જે સમર્થન શબ્દ છે ને એ મીડિયાએ બે દિવસથી ઉભો કરેલો છે. મેં આજે પણ હું તમારી સાથે વાત કરી રહ્યો છું તો આમ આદમી પાર્ટીના નેતા તરીકે વાત નથી કરી રહ્યો, એ હું બહુ સ્પષ્ટ રીતે કહું છું. આહીર સમાજ મારો સમાજ, હું અનેક વખત જાહેરમાં પણ બોલી ચૂક્યો છું કે આ સમાજના, મારા સમાજના મારા ઉપર એટલા ઉપકારો છે કે મારી ચામડીના જૂતા બનાવીને મારા સમાજને હું પહેરાવું તો પણ એ ઉપકાર હટે એમ નથી. બીજી તમે જે વાત કરી એ હું વર્ષોથી ચિંતા કરતો આવ્યો છું. આ સમાજની, મારા સમાજની વાત છે એટલા માટે નહીં, પણ ક્યાંક ને ક્યાંક બંધારણીય રીતે, ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના ઉપયોગને આધારે અને મીડિયાને આધારે તમને, મને અને બધા જ અભ્યાસીઓને ખબર છે કે આરોપ અને ગુનેગાર એ બંને વચ્ચેનો જે રસ્તો છે એ રસ્તો ખૂબ ભયંકર હોય છે.
એ દરમિયાન તમે પણ જોયા હશે, મેં પણ જોયા હશે કે ખાલી આરોપને લીધે કેટલા ભાઈઓ અને બહેનો હારી ગયા હોય, કેટલા ભાઈઓ અને બહેનો એ હવે હું સમાજને, ગામને, વિસ્તારને શું મોઢું બતાવીશ એને લીધે સાયકોલોજીકલ તૂટી ગયા હોય અને સુસાઇડ કરી ગયા હોય એવા દાખલાઓ મારી પાસે છે. એનાથી ભયંકર વસ્તુ એવી છે, મારા ઉપર કઈ આરોપ લાગ્યો અને એ આરોપમાં હું નિર્દોષ છું એ પુરવાર કરવા માટે રિસ્પેક્ટેડ કોર્ટ છે, એમાં વર્ષ પણ લાગે અને દસ વર્ષ પણ લાગે, પણ એ વર્ષથી દસ વર્ષના ગાળામાં જે મને છાંટાઓ ઉડે, જે મને દાગ લાગે, જેને હું નથી ગમતો એ લોકોને બોલવાનો મોકો મળે, મીડિયા દ્વારા, સમાજ દ્વારા, લોકો દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા મને ઘસી નાખવામાં આવે અને પાંચ વર્ષે, બે વર્ષે કે દસ વર્ષે જ્યારે હું ઇજ્જતથી કોર્ટમાં નિર્દોષ સાબિત થાવ, બા ઇજ્જત કોર્ટ મને નિર્દોષ સાબિત કરે, ત્યારે પછી શું? કયા મીડિયા વાળા એક મિનિટ આપે છે? કયા વ્યક્તિઓ કે સંગઠનો એવું કહે છે કે ભાઈ આને આપણે ધોઈ નાખ્યો તો, આની આપણે પથ્થર રગડી નાખી હતી, પણ એ નિર્દોષ છે, એ જોગવાઈ આપણા ખાલી સમાજ પૂરતી નહીં, બંધારણી રીતે નથી. આશા રાખીએ કે હોવી જોઈએ. તમે જે હમણાં વાત કરી કે આ રીતના ગરીબોના મોઢાનો કોળિયો લેવા વાળી વાત ને આન તેન છે, પછી તમે બોલ્યા આરોપ. ખાલી હીરાભાઈ નહીં, હીરાભાઈને હું વ્યક્તિગત રીતે ઓળખું છું, એ સાત્વિક માણસ છે, સમાજ અને બીજા નાના વર્ગ માટે એ માણસ દોડેલો છે. અને કોઈ પણ સમાજનો હોય કે કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ વ્યક્તિ જ્યારે ઘસાયેલો હોય, કોઈ ભોગ આપેલો હોય અને એના આરોપને આધારે જો આપણે એને ધોઈ નાખીએ તો એ ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે અધર્મ છે. અને એના માટે અવાજ ઉઠાવવો એ મને વ્યક્તિગત જરૂરી એટલા માટે લાગ્યું કારણ કે હું સ્ટુડન્ટ લાઈફથી એ વ્યક્તિને ઓળખું છું. એ લોકો નીડી લોકો માટે એ કેટલા ઘસાયેલા છે, કેટલાને મદદ કરેલી છે. પાર્ટીઓ તો શું છે, માનો કે એ એ કોંગ્રેસના છે, તમે કહ્યું એ પ્રમાણે આમ આદમી પાર્ટીના, કોઈ બીજેપીના, એ તો કોઈ પણ સમાજ હોય, દરેક પાર્ટીમાં લોકો હોય. હું મારા વિડીયોમાં પણ મેં એ વાત કરેલી છે, બીજા મીડિયા મિત્રોને પણ એ કહેલું છે અને આજે તમને પણ કહું છું કે પાર્ટી કે રાજકારણ વાળી આમાં કોઈ વાત જ નથી. કયા માણસે શું કર્યું?
એટલે પાર્ટી અને રાજકારણથી પરે ઉઠીને આપે હીરાભાઈ જોટવાને સમર્થન આપ્યું?
જી બિલકુલ, હું ફરીથી કહું છું કે મેં મારી પાર્ટીને પૂછ્યું નથી અને આવા ઇનર વોઇસ જ્યારે આવે, ઇનર વોઇસ જ્યારે આવે ત્યારે હું સમજણો શીખો ત્યારથી કોઈને પૂછતોય નથી. અંદરથી આવે, અંદરથી ઉગે, એને કોઈ ના પૂગે. આ મારી જૂની માન્યતા, મારા પૂરતી નહીં, હું સેમિનારોમાં પણ છોકરાઓને શીખવાડું છું કે દસે દિશાઓમાંથી.
બાપુ, આપે કીધું કે અંદરથી ઉગે એને કોઈ ના પૂગે, તો હીરા જોટવા સામે જે આરોપ લાગ્યા છે એ પણ આપની પાર્ટીની અંદરથી જ ઉઠ્યો છે બાપુ.
જી જી હું એ જ કહેવા માંગુ કે માનો કે ચૈતરભાઈની તમે ઇનડાયરેક્ટલી વાત કરો છો તો ચૈતરભાઈએ એનું કર્મ કર્યું, દરેકને પોતપોતાના કર્મો મુબારક. હીરાભાઈએ એનું એનું કર્મ કર્યું એને મુબારક. મને મારું કર્મ જે યોગ્ય લાગે, મેં મારા સમાજને સંદેશો આપ્યો કે સમાજમાં કોઈ નેતા, સમાજનો કોઈ સેવક, સમાજનો કોઈ આગેવાન, સમાજ પાછળ ઘસાયેલો કોઈ વ્યક્તિ, કોઈ પણ પાર્ટીનો હોય, કોઈ પણ બિઝનેસમેન હોય, કોઈ પણ વિસ્તારનો હોય કે કઈ પણ હોય, તો એના માટે સમાજનો ધર્મ શું છે, એવા સમયે કોઈ પણ સમાજે શું કરવું જોઈએ, એ દેશના સત્યાવીસ રાજ્યોના કલ્ચરને હું જાણું છું. સત્યાવીસ રાજ્યોમાં મેં કામ કરેલું છે. એને આધારે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણએ જે મને સૂઝ આપી એ પ્રમાણે મને અંદરથી એવું લાગ્યું કે મારા સમાજ મને ખૂબ પ્રેમ કરે છે. હું આજે જે કઈ છું, કદાચ હું એવું કહી શકું કે મારા પોતાના મા બાપ કરતા પણ વધુ ઉપકાર મારા સમાજનો મારા ઉપર છે. આ તો હવે પાટે આવ્યું, બાકી સંઘર્ષના સમયે હાથ ઝાલવા વાળો સમાજ હતો. તો ઉપકારનો બદલો ઉપકારથી આપવાનો હોય, ઉપકારનો બદલો અપકારથી આપીએ તો આપણો ધર્મ નથી સ્વીકારતો, શાસ્ત્રો નથી સ્વીકારતા, સોસાયટી નથી સ્વીકારતા. તો મેં માત્ર મારા સમાજને એક સંદેશ આપ્યો છે કે આવા આવા સમયે રાજકારણ ભૂલીને નાના મોટા ધંધાકી કે પર્સનલ વાંધાઓ હોય તો એ બધું સાઈડમાં કરીને એક રીતે લડવું જોઈએ. અને બીજી સાઈડ તમને કહી દઉં, કદાચ ગુનેગાર હોય અને ફાંસી આપી દે તો અમારી આંખમાં પાણી પણ નહીં આવે. દેશમાં કોઈ ખોટું કરે, મારો દીકરો કરે, મારો ભાઈ કરે, તો એને બંધારણીય રીતે સજા થવી જોઈએ. તકલીફ એ છે કે ગુનો ભાઈ આરોપ જ્યારે ગુના સુધી ન બને, સાબિત ન થાય ત્યાં સુધી સાહેબ છાંટા ઉડે ને પાછળથી માણસને ખૂબ તકલીફ થતી હોય છે. અને તમારા માધ્યમથી એ પણ હું કહેવા માંગુ છું કે સમાજ એ સ્મશાન સુધી હોય છે, બીજું બધું સ્મશાન સુધી નથી હોતું. જી
તો બાપુ, હું એમ કહું છું, આપે કીધું કે સમાજે એ વિચારવાનો સમય છે કે આપણો ધર્મ શું છે અત્યારે, બરાબર?
જી જી જી
આપે કીધું લડવાની વાત છે, હીરાભાઈ જોટવા જેવા આગેવાન છે, નીડી પીપલને મદદ કરે છે, આપે ઘણા બધા મુદ્દે છણાવટ કરી.
જી જી
હવે આહીર સમાજ એક થશે ખરો?
બિલકુલ એક થશે. ગ્રાઉન્ડ લેવલની સિચ્યુએશન તમે પણ તમારા રિપોર્ટરને મોકલીને જાણી શકો છો. મેં જે વિનંતી કરી હતી, મારા શું કહેવાય, એક ચિંતા વ્યક્ત કરી હતી, તો યુથ જે યુવાનો છે પોતપોતાના વિસ્તારમાં જે કોઈ પણ રાજકીય આગેવાન હોય, સામાજિક આગેવાન હોય, આર્થિક રીતે આગેવાન હોય, અને ગ્રુપમાં મળી રહ્યા છે કે આમાં શું થઈ શકે. અને બીજી તમને સ્પષ્ટતા કરી દઉં કે માનો કે મેં સંદેશો આપ્યો, મારા સમાજે સ્વીકાર્યો ન સ્વીકાર્યો એ બધી ગૌણ વસ્તુ છે. દરેક તાલુકા વાઇઝ યુવાનો કેટલા કામ કરે છે બે નંબરની વાત છે. પણ એ તો સ્પષ્ટ છે કે હું મારા સમાજને સંદેશો આપું તો જે માણસ નિર્દોષ હશે એ દોષિત નથી સાબિત થવાનો અને દોષિત હશે એ નિર્દોષ સાબિત નથી થવાનો. એ કામ માનની કોર્ટનું છે.
એટલે આખી આ ખૂબ બારીકાઈથી સમજવાની જરૂર છે.
બાપુ
પણ મારો ધર્મ મારા આહિરત્વ માટે, મારા સમાજ પ્રેમ માટે, મારા અનુભવને આધારે મારો ધર્મ એ છે કે આવી સિચ્યુએશનમાં શું કરવું જોઈએ એ જે મને કાનુડાએ અંદરથી સુઝાડ્યું એ મારા સમાજને મારે પહોંચાડવું એ મારું આહિરત્વ છે, એ મારું કૃષ્ણ તત્વ તરફથી મળેલો સંકેત છે. અને બે દિવસ પહેલા મેં એ મેસેજ આપ્યો અને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણનો ખૂબ ખૂબ આભાર માનું છું કે લોકો યુવાનોમાં એક તાકાત વાળો જુસ્સો આવ્યો છે કે વાત તો સાચી છે, જો દોષિત નીકળે તો કોઈને વાંધો ના હોય અને એમાં કોઈનું કઈ ચાલે પણ નહીં, પણ ખાલી કોઈને છાંટા ઉડાડીને કોઈનું ભવિષ્ય બગાડવું અથવા તો ક્યાંક ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી પ્રત્યક્ષ પરોક્ષ કંઈક લાભો મેળવવા અથવા નુકસાન પહોંચાડવા એ અયોગ્ય છે. ખાલી મારા સમાજ માટે નહીં, દેશના કોઈ પણ સમાજમાં કે કોઈ પણ વિસ્તારમાં. જી
બાપુ, હું એમ કહું છું, આપે જે વાત કરી કે કોઈના છાંટા ઉડાડવા, કોઈની રાજકીય કારકિર્દી ઉપર આપણે કલંક લગાડવું, આ બધી વાતો આપે કરી.
જી
આપે કીધું કે જે મેં ચિંતા વ્યક્ત કરી ત્યાર પછી અનેક યુવાનોના મને ફોન મેસેજ આવ્યા, અનેક યુવાનોએ મને સંદેશો પાઠવ્યો વ્યક્તિગત રીતે, સામૂહિક રીતે, બરાબર છે.
જી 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 જી
હવે બાપુ, આગળની રણનીતિ સમાજ માટે, હીરાભાઈ જોટવા માટે સમાજને એકજૂથ કરીને રોડ પર આવવાની તૈયારી કરી સરકાર સામે, અથવા તો જે કોઈ જવાબદાર તંત્ર છે આમાં એમની સામે લડી લેવાની તૈયારી કરી, તો કેવી રીતે?
આગળની રણનીતિ જી, અમે એ પ્રયત્નોમાં તો છીએ, જરૂર પડશે તો મહાસંમેલન પણ પેલું થશે. પણ ફરીથી કહું છું, ખાલી મારે રાજકીય ભાષામાં વાત નથી કરવી એટલે હું સ્પષ્ટતા કરું છું, હું રિપીટ કરું છું કે આ બધું કરવાથી આ બધું કરવાથી નિર્દોષ હશે તો દોષિત અથવા તો દોષિત હશે તો નિર્દોષ નહીં થાય. પણ મને ને તમને એ ખબર છે સાહેબ કે તમારા મમ્મી કે મારા મમ્મી, તમારા પપ્પા કે મારા પપ્પા, તમારા ભાઈ બહેન કે મારા ભાઈ બહેન રોડ ઉપર જાય છે, અકસ્માત થાય છે અને થોડી ઇન્જરી થાય છે, એ સમયે કોનો વાંક હતો, કેમ આમ થયું, એમાં બે કલાક બગાડવી એના કરતા એમને દવાખાને લઈ જવા અને પછી શું હકીકત હતી એ જાણવું એ એક સૂઝબૂઝનું અને લોકો સ્વીકારે એવું છે. મેં એવા દાખલા જોયા છે કે અકસ્માત જગ્યાએ એકાબીજાના કાઠલા પકડવામાં પકડવામાં જેને ઇન્જર ઇન્જર્ડ થયા હોય એ લોકો હોસ્પિટલે મોડા પહોંચે છે અને મરી જાય. તમે મારો કહેવાનો મતલબ સમજો છો? એટલે કોનો વાંક છે, હીરાભાઈનો વાંક છે કે નથી, એ ગુનેગાર છે કે નહીં, એ અલગ વસ્તુ છે.
જી
પણ એ દરમિયાન જ્યાં સુધી એ આરોપી અને ગુનેગાર વચ્ચેનું અંતર કાપે ત્યાં સુધી ઉપકારનો બદલો ઉપકારથી જ આપવો જોઈએ.
એમાં બીજું, ત્રીજું, ચોથું, પોતાનો સ્વાર્થ, પોતાના કોઈ સંગઠનનો પ્રેમ, કંઈ પણ વિચારવું એ હું વ્યક્તિગત પાપ માનું છું. અને ભવિષ્ય માટેનો જે તમારો પ્રશ્ન છે, અત્યારે તાલુકા વાઇઝ આવેદનપત્રો આપવાના છે કે આમાં જે વાસ્તવિકતા છે એ જાણો. ફરીથી કહું છું, દોષિત હોય તો આખું ફોલ્ડર અલગ છે, પણ દોષિત સાબિત કરે ત્યાં સુધી દાગા લગાડવા એ પણ આખું ફોલ્ડર અલગ છે. તો તાલુકા વાઇઝ સમાજના તમામ આગેવાનો સાથે, યુવાનો સાથે આવેદનપત્ર આપવાના છે. જરૂર પડશે તો મહાસંમેલનની પણ એક વિચારી રહ્યા છીએ અને ઘટતું અને અમારો જે કૃષ્ણ અમને સુધારશે એવા અમે બધા જ પ્રયત્ન કરીશું. પણ હું ચોથી પાંચમી વખત રિપીટ કરું છું કે અમે દેશ સાથે છીએ, અમે સત્ય સાથે છીએ. અમે ફરીથી રિપીટ કરું છું કે કદાચ દોષિત નીકળે તો અમે સાથે નથી.
બાપુ આપ બાપુ આપ
જી
બાપુ આપ એવું કહેવા માંગો છો કે હીરાભાઈ જોટવા સાથે જે કંઈ અત્યારે થઈ રહ્યું છે એ બાબતે આહિર સમાજ યાદવા સ્થળી કરવા માટે તૈયાર છે?
જી યાદવા સ્થળીની વ્યાખ્યા શું? સત્ય હશે તો યાદવા સ્થળી કરીશું. હું ફરીથી કહું છું કે કદાચ કાલ સવારે નિર્દોષ સાબિત થશે તો મેં શરૂઆતમાં વાત કરી એ રીતે આજ સુધી તમે હો, હું હોઉં કે આ આપણા દેશનો કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સંગઠનનો આગેવાન હોય, સમાજનો આગેવાન હોય, રાજકીય આગેવાન હોય, કોઈ સંતો હોય, અત્યાર સુધી આ થયું છે કે એમને આપણે ઘસી નાખીએ છીએ, એને આપણે ધોઈ નાખીએ છીએ. કરશન બાપુ ભાદરકાનું થોડું માર્કેટમાં ચાલે છે, ઘસો કોઈ પણ મુદ્દો લઈને બે વર્ષે પાંચ વર્ષે હું પુરવાર કરું કે હું આમાં નિર્દોષ છું, તો એ પોતપોતાના ધંધામાં કોઈ હોય છે નથી, કોઈ મીડિયા વાળું ચલાવતું નથી, કોઈ પાંચ જણા સોશિયલ મીડિયામાં મૂકતા કે જેની આપણે પત્તર પાંચ વર્ષ પહેલા રગડી નાખી તે એ માણસ તો રામ જેવો પવિત્ર નીકળો, સત્યને સાથે લઈને નીકળો ને આપણે ખોટી રીતે ઘસી નાખ્યો. સાહેબ, આ હ્યુમન વેલ્યુનું અપમાન છે, આ સામાજિક મૂલ્યોનું અપમાન છે, આ થિંકિંગ લેવલનું અપમાન છે. અને એટલા માટે માત્ર હીરાભાઈ નહીં, આ વાત પણ હું રિપીટ કરું છું, કોઈ પણ વ્યક્તિને છાંટા ઉડાડીએ કરવું જોઈએ, ચલો વાંધો નહીં, કરો, અમને કઈ વાંધો નથી, પણ તો સામે જયારે નિર્દોષ પુરવાર થાય ત્યારે એટલો જ ઢોલ વાગવો જોઈએ જેટલો ઢોલ એને બદનામ કરતી વખતે વગાડ્યો હોય. હીરાભાઈ મારા સમાજના છે, આહિર સમાજના છે એટલે કહું છું એવું નથી, દરેકને આ લાગુ પડે, દરેક માટે. હું તો રૂલિંગ ગવર્મેન્ટને પણ પ્રાર્થના કરું કે એવા કે કાયદા કાનૂન બનાવવાની જરૂર છે કે રાષ્ટ્ર માટે ભોગ આપતો, વિસ્તાર માટે ભોગ આપતો, સમાજ અને ધર્મ માટે ભોગ આપતો વ્યક્તિ જ્યારે આવા છાંટાઓનો ભોગ બને છે પછી એનો હોંસલો તૂટી જાય છે, સારા કામ કરવાનો ઉત્સાહ તૂટી જાય છે અને એ પરોક્ષ રીતે જે તે સમાજને, જે તે વિસ્તારને, જે તે સંગઠનને અને રાષ્ટ્રને નુકસાનકારક છે. આવા એક નહીં અનેક દાખલા કદાચ તમારી પાસે પણ હશે અને મારી પાસે પણ છે કે આ માણસની આ ટાઈપની કામ કરવાની મેથડ હતી, પણ ખોટા દાગા લગાડ્યા પછી હવે એનું કરે છે કે દુનિયાની એક બે ને ત્રણ. અને આવા આપણે હજી ડેવલપિંગમાં છે, આપણે હજી સમાજના મૂલ્યો સમજે, આપણે હજી રાષ્ટ્રના અને લોકશાહીના મૂલ્યો સમજે અને એના માટે પોતાની શક્તિ પ્રમાણે કંઈક ભોગ આપે એવા આર્થિક, એવા સામાજિક, એવા રાજકીય, એવા ધાર્મિક તમામ લોકોની જરૂર છે. પણ આ ખાલી આરોપને આધારે ધોઈ નાખવાની મેથડ આપને આવા તાકાતવાળા માણસોથી દૂર કરે છે. ખાલી મારા સમાજ પૂરતી વાત નથી કરતો, ઇનડાયરેક્ટલી દેશની પણ આમાં ચિંતા છે. જી
સુત્રાપાડા તાલુકાનું એક ગામડું, પછી વેરાવળ તાલુકાનું એક ગામ છે હસનાવદર, ત્યાં પૂર સંરક્ષણ દિવાલ બનાવવાની વાત હતી. એની અંદર જે મટીરિયલ પહોંચવાનું હતું એ પહોંચ્યું નથી, પરંતુ બિલ બની ગયા અને એ બિલની ચુકવણી પણ થઈ ગઈ.
જી જી
ઉપરથી જ્યારે ગીર સોમનાથમાંથી આ કૌભાંડ જ્યારે આદિવાસી જિલ્લાઓમાં પહોંચ્યું ત્યારે ભાજપ ભાજપ સરકારના એક મંત્રી છે, એમના પુત્રોની પણ ધરપકડ થઈ. ત્યારે ચૈતરભાઈ વસાવા એવું બોલ્યા હતા કે મનરેગા યોજનામાં હીરાભાઈ જોટવા તો બચ્ચુભાઈ ખાબડના પુત્રો છે, એમના પણ ગુરુ નીકળ્યા અને પચીસો કરોડ રૂપિયા સગે વગે કર્યા છે એમણે.
જી જી
એમના પુત્રોને લંડન છે તો ત્યાં પૈસા મોકલાવી દીધા છે અને લંડન સ્થાયી થઈ જવા સુધીની વાતો અને નિવેદનો એમણે કર્યા.
જી
કઈ રીતે જુઓ છો
જી હું અત્યારે તમારા Karshandas Bapu Bhadarka તમારી સામે દેશના વડાપ્રધાન બોલી રહ્યા છે, તમે કઈ રીતે જોઈ રહ્યા છો? હું વડાપ્રધાન છું દેશનો, ગળે ઉતરશે?
બાપુ? બાપુ એમ આપ હીરા
મારો કહેવાનો મતલબ, મારો મારો રિયાઝભાઈ કહેવાનો મતલબ એ છે કે હું મારી જાતને વડાપ્રધાન માની લઉં, હું તમને અમુક રીતે પોઝિટિવ ખૂબ ઉપર ચડાવી દઉં કે જે તમે ના હો, હું તમને નેગેટિવ ખૂબ ઉપર ચડાવી દઉં જે તમે ના હો. સ્ટેટમેન્ટ શું છે? આપણે રિસ્પેક્ટ, આપણે લોકશાહીના પૂજારી છીએ. લોકશાહીમાં કોર્ટ એ આપણી માય બાપ છે, પછી એ નીચલી કોર્ટ થી લઈને સુપ્રીમ કોર્ટ. આ બધું કામ કોનું છે?
સુપ્રીમ કોર્ટ
આ બધું કામ રિસ્પેક્ટેડ કોર્ટનું છે. હું હું એકને એક વાત ચાર વખત બોલ્યો કે કોર્ટમાં પુરવાર થાય, કોર્ટમાં માનો કે અમે હીરાભાઈ નામનો મુંગટ લઈને અત્યારે નીકળ્યા છીએ, એ કદાચ કોર્ટમાં પુરવાર થાય તો અમે સાથે નથી, પણ અમને એ ખબર છે કે ક્યાંક ખોટી રીતે કોર્ટમાં, હું એકની એ મુદ્દો ઉપર તો હું વારંવાર રિપીટ કરું છું કે માનો કે ચૈતરભાઈએ કહ્યું હોય કે હું મારી જાતને, હું ખુદ મારી જાતને વડાપ્રધાન માનતો તો હું વડાપ્રધાન નથી બની જવાનો. વડાપ્રધાન ખુદ કઈ સ્ટેટમેન્ટ આપે તો એ બની નથી જવાનું હતું. સત્ય શું છે, અસત્ય શું છે, એના માટે ન્યાયાલય છે. હું તો એવું કહું છું કે ન્યાયાલયમાં કોઈ ભ્રષ્ટાચારની વાત હોય કે કોઈ દેશને નુકસાન કરતી વાત હોય કે ગરીબ નાના માણસ ખેડૂતને નુકસાન કરતી વાત ન્યાયાલયમાં જો પુરવાર થાય તો ઘસી નાખો એ માણસને, ધોઈ નાખો એ માણસને, ઘરની બહાર ના નીકળી શકે એવી હાલત કરી નાખવી જોઈએ. એ એક અલગ વસ્તુ છે.
પણ હું જે સોનું છે એ સોનાને લોઢું બતાવવાના પ્રયત્ન કરું, લોઢું બતાવવાના પ્રયત્ન કરું અને કોર્ટમાં સાબિત થાય કે આ લોઢું નથી, આ સોનું છે, તો ક્યાંક ને ક્યાંક લોઢાનું પણ અસ્તિત્વનું અપમાન થાય અને સોનાના પણ અસ્તિત્વનું અપમાન થાય, જે માત્ર આહિર સમાજ માટે નહીં, જે વિસ્તાર માટે, પાર્ટીઓ માટે, દેશ માટે, લોકશાહીની એક મેચ્યોરિટી અને પરિપક્વતા માટે નુકસાનકારક છે. વાત ખૂબ ઊંચી છે, બધા આ વાત ન સમજી શકે. આમાં તો સામાન્ય માણસ શું વિચારે કે પોતાના સમાજનું છે એટલે ઉપડી હેલા. ત્યાંથી આ વાત અટકતી નથી મારા ભાઈ. મેં મેં મારી નજરે જોયેલું છે. હું સમજણો શીખો તેદુનું હ્યુમન કોમ્યુનિકેશન હું કરું છું. મેં જોયું છે કે એક એક સામાન્ય ઘરનું નાનું બાળક હોય ને, બાળક, એ બાળકે ખાલી એના આગળની ચોપડીનું પૂઠું ના ફાડ્યું હોય ને આપણે કહીએ ને બેટા તે ફાડ્યું છે, તો એ દિવસે એના હાવભાવ જોવા જોઈએ. કારણ કે આ માનવનું જે સર્જન થયું છે ને એમાં ક્યાંક ઇનર સાઈડ કુદરતે સોફ્ટવેર મૂકેલું છે કે સત્ય પછીની ફેસ પરની લાઇટ અને અસત્ય પછીની ફેસ પરની લાઇટ, એની અસર ઇનર માઇન્ડમાં પડે છે, ઇનર માઇન્ડની અસર વિચારોમાં પડે છે અને વિચારોને આધારે સાત્વિકતા અને સાત્વિકતાની વિરુદ્ધનું નક્કી થાય છે. આ આખી હ્યુમન સાયકોલોજી બેઝ ઉપર છે, જે લાંબા ગાળે દેશને નુકસાન કરે, વિસ્તારને નુકસાન કરે, સંગઠન અને સમાજને નુકસાન ન કરે. એટલે એમાંથી ક્યાંક કોકને સૂઝે. ખાસ કરીને હું તો કહું આવો કાયદો હોવો જોઈએ કે ખબરદાર, કોઈએ જ્યાં સુધી સાબિત ન થાય ત્યાં સુધી કોઈને છાંટો ઉડાડવો એ પણ એક ગુનો છે. આવી કલમો હોવી જોઈએ, આવું હું માનું છું. આ બધા પ્રશ્નો જ હલ થઈ જાય અને સાબિત થાય પછી હું ત્રીજી વખત રિપીટ કરું, ઘસી નાખો. હું તો એવું માનું આપણા કુટુંબનો સભ્ય હોય તો એને પણ ઘસી નાખવો જોઈએ. પણ એમને એમ કોઈએ કહી દીધું કે સામેથી હરણ આયલું આવે ને કદાચ કોઈએ કહી દીધું કે આ ભાઈ બકરું છે, બકરું છે, એટલે બકરું થઈ જાય. હરણ હરણ જ રીએ, બકરું બકરું જ રીએ. મારો કહેવાનો મતલબ એ છે, ટૂંકું ને ટચ.
બાપુ, હીરાભાઈ જોટવાની ધરપકડ થઈ, એમની ઉપર આરોપો લાગ્યા મનરેગા યોજનામાં કૌભાંડ કરવાનો.
જી જી જી
પછી આહિર સમાજે એક થવું જોઈએ અને આહિર સમાજના તમામ આગેવાનો, નેતાઓએ પણ એક મંચ પર આવીને આ બાબતે લડાઈ લડવી જોઈએ, આપે એવું કહ્યું, બરાબર, કે એની ઉપર છાંટા ન લાગે, હજુ એમના આરોપો સાબિત નથી થયા, આરોપો કોર્ટમાં સાબિત થાય ત્યાર પછી નામદાર કોર્ટ નક્કી કરશે કે કોણ ગુનેગાર છે ને કોણ ગુનેગાર નથી.
જી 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 યસ જી જી
હવે આપે વાત કરી કે હું મારો ઇનર વોઇસ સાંભળીને, મારા અંતરાત્માનો અવાજ સાંભળીને મેં હીરાભાઈ જોટવા અને આહિર સમાજ વિશે મારા વિચારો વ્યક્ત કર્યા. તો બાપુ, બચુભાઈ ખાબડના પુત્રોની પણ ધરપકડ થઈ, ત્યારે આપનો ઇનર વોઇસ બહાર ના આવ્યો, ત્યારે આપના અંતરાત્માથી કોઈ અવાજ ન સંભળાયો, ત્યારે કેમ આપે આદિવાસી સમાજને એક થવાની હાકલ ન કરી?
જી જી
ત્યારે કેમ આપે, અત્યારે આપે જય મુરલીધર કીધું, જય કૃષ્ણ પરમાત્મા કીધું, ત્યારે આપે કેમ જય જોહાર ન કીધું?
જી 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 ત્યારે જે મારું ફોલ્ડર હતું અને જે મારું કર્મ હતું, મને પાર્ટી તરફથી સૂચના આપવામાં આવી હતી કે આ બેઝ ઉપર પાર્ટીની ગાઈડલાઈન આ છે, અને એ ગાઈડલાઈન પ્રમાણે મેં હું ઓફિશિયલી ઓન પેપર પાર્ટીનો જવાબદાર છું, એ તમને ખબર છે, આખા ગુજરાતને ખબર છે. તો એ મારું કર્મ છે કે પાર્ટીએ જે મને ગાઈડલાઈન આપી હોય એ ગાઈડલાઈનને આધારે જે તે મુદ્દા ઉપર મારે કોઈ પણ ડિબેટમાં અથવા ઇન્ટરવ્યુમાં બેસું તો એ વાત કરવી જોઈએ, એ વાત હું કરું છું. હું તો આદિવાસી સમાજને નહીં, મેં મારા જન
તો હીરાભાઈ જોટવાને સમર્થન આપ્યું એ પણ પાર્ટીની ગાઈડલાઈન અને પાર્ટીના આદેશ પ્રમાણે, એની ગાઈડલાઈન પ્રમાણે જ કર્યું.
નહીં નહીં મેં નહીં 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 મેં મેં પૂછ્યું, મેં પાર્ટીને મેં શરૂઆતમાં પણ વાત કરી કે મેં પાર્ટીને જાણ પણ નથી કરી, મેં પાર્ટીને પૂછ્યું પણ નથી. મને એવું લાગ્યું, કારણ કે એ વ્યક્તિને હું વર્ષોથી ઓળખું છું કે એણે કેટલા કેટલા પ્રકારના કામ કર્યા છે. વ્યક્તિગત મારા ઉપર એમનો કોઈ ઉપકાર નથી, પણ એવો મતલબ નથી તમે કોઈના પાંચ સારા કામ કર્યા હોય એ મેં જોયા હોય તો મારો એ પણ એક ધર્મ છે કે હું કહું કે ભાઈ રિયાઝભાઈએ પાંચ સારા કામ કરેલા છે. એટલે એ એ મેં પાર્ટીનો પાર્ટી ધર્મ નિભાવ્યો હતો જે મને ગાઈડલાઈન આપવામાં આવી હતી, અને આ વ્યક્તિને હું ઓળખું છું. હું તો હજુ પણ કહું છું ને, આ સાતમી વખત રિપીટ કરું છું કે પનિશમેન્ટ થવું જોઈએ સાબિત થાય તો, કોઈ ચિંતાનું કારણ નથી.
બાપુ, આપે કીધું કે પાંચ પાંચ કામ સારા કર્યા, બરાબર? હીરાભાઈ જોટવાએ અનેક સારા કામ કર્યા તેવું ત્યાંના સ્થાનિક લોકો પણ કહેતા હોય છે, આપે પણ કહ્યું, બરાબર?
જી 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 જી
પરંતુ એમણે પચીસો કરોડના ખોટા કામ કર્યા એવો પણ આરોપ તો લાગ્યો છે ને બાપુ?
આરોપ છે,
અને એ પણ આપની પાર્ટીના જ નેતાએ લગાવેલો છે બાપુ.
આરો એ તો હું કઉ છું કે ચૈતરભાઈએ એનું કર્મ કર્યું, મેં મારું કર્મ કર્યું. ગ્રાઉન્ડ ઉપર આહિરત્વમાં માનનારા લોકો એનું કર્મ કરે છે, હીરાભાઈએ એનું કર્મ કર્યું, કોર્ટ એનું કર્મ કરશે. એમાં સત્ય જે સાબિત થશે અને હું એમાં એ અમને સ્વીકારીશું, કાનુડાનો પ્રસાદ સમજીને અમે સ્વીકારીશું. પણ નિર્દોષ સાબિત થાય તો સાત્વિક માણસને છાંટા ઉડે એ બહુ ભયંકર હોય છે, અને એ કઈ રીતે દેશને, પાર્ટીને, સંગઠનને, સમાજને અને વિસ્તારને નુકસાન કરે એ મેં ચાર મિનિટ પહેલા બોલ્યો છું કે આ આ રીતે જે મૂલ્યોના જાણકાર, વિસ્તારની અને સમાજની ને રાષ્ટ્રની ચિંતા કરનારા લોકોને જ્યારે એક સામાન્ય માણસને પણ જહને બદલે અબજહ મળે તો એનો ઉત્સાહ તૂટતો હોય છે. હું વ્યક્તિગત અને સમાજ બેઝ પર એવું ઈચ્છું છું કે આવો ઉત્સાહ ન તૂટે.
બાપુ, વચ્ચે એક આડ વાત કરું, આપને અટકાવું છું,
જી
એક વચ્ચે આડ વાત કરું છું.
જી
ભૂતકાળમાં બોટાદના ધારાસભ્ય ઉમે ભાઈ મકવાણા જે છે, એમ એમણે એવું કહ્યું કે આમ આદમી પાર્ટી નહીં પરંતુ દરેક પાર્ટી રાજ રાજકીય રીતે જોવા જઈએ તો જાતિવાદી માનસિકતા ધરાવે છે.
જી જી
પછી એમણે એક્ઝામ્પલ આપ્યું કે કડીમાં એક ઉમેદવાર જે આપનો લડતો હતો ત્યાં કોઈ ન ગયું અને આખે આખું આમ આદમી પાર્ટીનું સંગઠન વિસાવદરમાં હતું, એટલે એમણે જાતિવાદી હોવાનો આરોપ લગાવ્યો.
જી જી
ત્યાર પછી જોવા જઈએ તો બચુ ખાબડના પુત્રોની પણ ધરપકડ થઈ.
અને હવે જ્યારે હીરાભાઈ જોટવાની ધરપકડ થઈ છે ત્યારે આપે એવું કીધું કે મારો સમાજ એક થાય, આહિર સમાજ એક થાય, તો આપને એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક આ જાતિવાદી માનસિકતા અથવા જાતિવાદી પાર્ટી છે, આરોપ ક્યાંક ને ક્યાંક સત્યની નજીક જઈ રહ્યો છે?
જી જી
શું કહેશો
ભાઈ, એ બોલવા માટે આપણે એવું બોલી શકીએ, પણ કોઈ પણ વ્યક્તિને તમે પૂછો એવું મને ખબર નથી આ મારી વાત કેટલા લોકો સમજી શકશે કે કોઈ સંકટ આવ્યું, તમારા સોસાયટીમાં પૂર આવ્યું, પૂર અથવા તો ભૂકંપ આવ્યો, તો તમે પેલા તમારા બાળકને બચાવશો કે પાડોશીના બાળકને? કદાચ કોઈ વાતો એવું કરે કે હું આને બદલે આ કરીશ, તો પણ પ્રેક્ટિકલી કોણ કોને ક્યારે બચાવે એ વાત સમજી શકાય એવી છે. વાત રહી ઉમેશભાઈની, તો એમાં ઝીરો કોમેન્ટ, મારે કઈ નથી કહેવાનું થતું. પણ જ્ઞાતિવાદની વાત કરું તો આપણે દેશ માટે અને લોકશાહીના જતન માટે આ હું બિન રાજકીય રીતે મારો પોતાનો અનુભવ અને વિચાર કહું છું. આમાં મારી પાર્ટીને કોઈ લેવા દેવા નથી. Karshandas Bapu Bhadarka આગળની વાત માટે જવાબદાર છે. સાહેબ, એક મિનિટ, હું જવાબ આપી દઉં તમને, હું જવાબ આપી દઉં પ્લીઝ.
બાપુ? છેલ્લો સવાલ છે મારો.
બધા આ રીતની વાત કરે છે સાહેબ, કયા કઈ લોકસભામાં અને કઈ વિધાનસભામાં કઈ પાર્ટીનો ઉમેદવાર એવો છે કે જે વિસ્તારમાં એનું નામ સારું છે પણ એ સમાજના મત ખાલી પાંચ હજાર જ હોય અને એને ટિકિટ આપી હોય, એવો દાખલો બતાવો એટલે હું તમારી વાત માથે ચડાવું.
જી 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 બિલકુલ.
વાતો બધી થાય છે, બાકી ઇન્ડિયન પોલિટિક્સ ક્યાંક ને ક્યાંક કાસ્ટિઝમ ઉપર ચાલે છે, કારણ કે ગમે એટલી સારી વાતો કરવાથી કઈ ના થાય. આ કડવું સત્ય છે. બાણું ધારાસભ્યો હોય તો જ સરકાર બને. ખાલી શાસ્ત્રિક વાતો કરવાથી અને મોટી મોટી વાતો કરવાથી કઈ થાય નહીં. એ બાણું એમએલએ કરવા હોય તો કઈ સીટ ઉપર કઈ રીતે જીતી શકાય એ સમીકરણો જોવે છે. આજ સુધી કયા પક્ષે એવું કહ્યું, કોઈ પણ પક્ષ હોય દેશનો, પ્રાદેશિક કે રાષ્ટ્રીય પક્ષ, કયા પક્ષે એવું કહ્યું કે નહીં રિયાઝભાઈ બહુ સાત્વિક માણસ છે, રિયાઝભાઈને ટિકિટ આપો, પછી રિયાઝભાઈના સમાજના એ વિધાનસભામાં ભલે પંદરસો મત જ હોય, એવું તમે ક્યાંય જોયું? મેં તો નથી જોયું. એટલે ઇનડાયરેક્ટલી આ બધું ચાલે જ છે, ખાલી વાતો થાય છે. રામાયણ મારે રોજ કલાક વાંચવું એ એક અલગ વસ્તુ છે અને રામ તત્વ પ્રમાણે મારે જીવવું એ અલગ વસ્તુ છે. ગીતાજી મારે વાંચવી એ અલગ છે અને ગીતા તત્વ મારા હૃદય સુધી પહોંચાડીને મારા વર્તનમાં એ બતાવવું એ અલગ વસ્તુ છે. અને દુનિયામાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જ્યાં સુધી ઓરલ અને રિયાલિટીનું કોમ્બિનેશન નજીક નહીં આવે ત્યાં સુધી આપણી કઠણાઈ ચાલુ રહેશે. મારો કહેવાનો મતલબ કે મારા વર્તનમાં એ કઈ દેખાતું ના હોય, ઓરલી હું ખૂબ સારી સારી સાત્વિક ને ઋષિ જીવનની વાતો કરતો હોઉં અને મારા પર્સનલ બિહેવિયરમાં અસામાજિકતા હોય, એ બંને વચ્ચેનું અંતર વધતું જશે તો દેશ માટે, લોકશાહી માટે, ગુજરાત વિસ્તાર અને દરેક સમાજ માટે નુકસાનકારક છે અને એની આ બધી ચિંતાઓ છે. જી
બાપુ, છેલ્લો સવાલ છે આપને, હવે આગળની રણનીતિ શું? સમાજને એક કરવાની વાત કરી, આગળની શું તૈયારી?
બસ સમાજ ને એક મેસેજ તો જશે કે યદુવંશ આહિરત્વ સત્ય માટે લડતો આવ્યો છે. આ હું મારા સમાજ પ્રેમને નથી લીધે નથી કેતો, શાસ્ત્રોમાં લખ્યું છે. આસરા ધર્મ માટે દીકરાઓના દાન આપ્યા છે, હું નથી કેતો, શાસ્ત્રોમાં લખ્યું છે. યદુવંશે આહિરોએ ખોટો અન્યાય અને ખોટા છાંટાઓ ત્રેપનસો વર્ષ પહેલા પણ સહન નહોતા કર્યા, આજે પણ નહીં કરે અને હજારો વર્ષ પછી પણ નહીં કરે. બીજું બધું જ બે નંબર ઉપર છે. સમાજ સ્મશાન સુધી છે. લડીશું, ભેગા થઈશું, રાષ્ટ્ર માટે, લોકશાહી માટે અને આહિરત્વ માટે સારા કામ થાય એવા પ્રયત્નો કૃષ્ણ જે રીતે જ્યારે સુજાડશે એવા કરતા રહીશું. જી.
ઠીક છે દર્શક મિત્રો, આજની આપણી આ ચર્ચામાં આપણી સાથે જોડાયા હતા ભાદરકા બાપુ, કરશન બાપુ ભાદરકા. બાપુ, આપનો પણ આભાર, આપે કિંમતી સમય કાઢી અમારી સાથે જોડાયા. દર્શક મિત્રો, આપનો પણ આભાર. ફરી પાછા મળતા રહીશું. નમસ્કાર.